નમસ્તે મિત્રો, Dharm manish_pandya official channel પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
વિડીયો નિહાળી રહેલા તમામ મિત્રોને જય રામદેવ પીર. કતીબ શાહની કસોટી. શ્રી રામદેવજીએ ધર્મપંથ ભૂલેલાઓને મૂળ ધર્મ સમજાવ્યો અને કબર પૂજામાં માનતા અંધશ્રદ્ધાળુઓને ખરા માર્ગે વાળ્યા. તેઓએ પરચા પ્રમાણ બતાવીને સૌના મનમાં ધર્મ પ્રત્યેની શ્રદ્ધા ઉપજાવી. કચ્છ, વાગડ, મારવાડ, મેવાડ, ગુજરાત અને કાઠિયાવાડમાં તેમના આસ્તિકોની સંખ્યા વધતી ગઈ અને નવ લાખની થઈ ગઈ. સ્થળે સ્થળે ધજાઓ ફરકવા લાગી. એ નવ લાખ નેજાધારી સંત ભક્તોએ વિધર્મીઓના પંજામાં સપડાયેલા ભોળા નરનારીઓને છોડાવ્યા અને હિન્દુ ધર્મનું મહત્વ સમજાવ્યું. રામદેવજીનો આ પ્રચાર એક ફકીરથી સહન ન થયો. તેનું નામ હતું કતીબ શાહ. આ ફકીર અજમેરમાં પોતાને પીર મનાવતો હતો, પરંતુ રામદેવજીના પ્રચારથી તેના કામમાં વિઘ્ન ઊભું થયું અને તેનું મન બળી ઉઠ્યું. તેણે દિલ્હીના બાદશાહને જાણ કરી. રામદેવ પીરના આસ્તિકોને કસોટીના બહાને હેરાન કરવા માટે તેણે એક પેંતરો રચ્યો અને બાદશાહના કાન ભંભેરવા લાગ્યો. કતીબ શાહની વાતોથી બાદશાહ ભરમાઈ ગયો અને તેણે પોતાની હકુમતના ગામોમાં ઢંઢેરો પીટાવ્યો કે જો રામદેવ પીરના આસ્તિકો રામદેવ પીરનો પરચો નહીં બતાવે તો તેમને પકડીને અજમેર લઈ જવામાં આવશે. આથી કતીબ શાહ ખુશ થઈ ગયો અને તે અજમેરમાં આવ્યો. બાદશાહના હુકમનો અમલ થવા લાગ્યો. ઠેર ઠેરથી ધર્મધજાધારી સંત ભક્તો પકડીને અજમેર રવાના કરવા માંડ્યા. આમ શહેર બહાર ઊભા કરેલા વિશાળ તંબુમાં ચોકી પહેરા હેઠળ ચૌદ હજારની સંખ્યા બાન તરીકે પુરાઈ. આ બાન તરીકે પકડાયેલા સંતોને ઘંટી દળવાનું કામ સોંપવામાં આવ્યું. છતાં સંતો હસતા ચહેરે આ ધર્મસંકટ ઉઠાવવા લાગ્યા. તેમનું અંતઃકરણ સતત શ્રી રામદેવનો આરાધ કરતું હતું. ભક્ત વત્સલ પીર રામદેવજીએ પોતાના ભક્તોની ભીડ અને પીડભર્યો પોકાર સાંભળ્યો. પ્રભાતના પહોરે પંચાળ ભૂમિના સીમાડે આવેલી મચ્છુ નદીના કાંઠે ઢેલડી નામના ગામમાં શ્રી રામદેવજીના શિષ્ય રાવત રણસિંહના દ્વારે એક જોગંધર આવીને ઊભા રહ્યા. મહાન તેજસ્વી મુખમુદ્રાવાળા એ મહાન જોગંધરને જોઈને રણસિંહ તેમના પગે પડ્યો અને બે હાથ જોડીને બોલ્યો, મહાત્મા, પ્રભાતના મંગળ સમયે આપના દર્શનથી હું પાવન થયો છું. શી આજ્ઞા છે? રણસિંહ, તું શ્રી રામદેવજીનો પરમ ભક્ત છે, શિષ્ય છે. એવો જ અહીં ખીમડો કોટવાળ પણ છે. તમને બેને સમાચાર આપવા આવ્યો છું. ખીમડા કોટવાળને બોલાવો. જોગંધરે આજ્ઞા કરતા રણસિંહે પોતાના માણસને મોકલીને ખીમડા કોટવાળને બોલાવ્યો. ખીમડો આવ્યો અને બે હાથ જોડીને ઊભો રહ્યો. ખીમડા કોટવાળ અને રણસિંહને આદેશ આપતા જોગંધર બોલ્યા, અજમેરમાં કતીબશાહ નામનો ફકીર પોતાને પીર ગણાવે છે અને હિન્દુઓમાં રામદેવ પીરને માનતા સંતો ભક્તોને જોઈને તેને ઈર્ષા ઉપજી છે. તેથી તેણે દિલ્હીના બાદશાહને કાન ભંભેરીને પોતાની મદદમાં લીધો છે.
બાદશાહે રામદેવ પીરના ભક્તો પીરાઈનો પરચો ન બતાવે તો પકડી પકડીને બંદીખાને પૂરી ઘંટીએ બેસાડીને દડાવવાનું એવો હુકમ કર્યો છે. એમાં ઠેર ઠેરથી ભક્તોને પકડી બાન તરીકે બંદીખાને નાખ્યા છે. અજમેરમાં આવા ચૌદ હજાર ભક્તો બંદીવાન થયા છે. જોગંદરની વાત સાંભળીને રણસિંહ અને ખીમડો ચોંકી ઉઠ્યા અને દિગ્મૂઢ બની ગયા. રણસિંહ અને ખીમડો અજમેર જવા માટે તૈયાર થયા અને ઘણા સ્થળે એમણે વાયક મોકલી સૌને અજમેર આવી પહોંચે એવું આમંત્રણ આપ્યું. ખીમડો રાવત રણસિંહ સાથે ખડિયા અને ખાપણ લઈને અજમેર જવા માટે રવાના થયો. અજમેરના બજારમાં બંને ભક્તોએ રામદેવજીના ભજનનો લલકાર કર્યો. એ લલકાર સાંભળી કતીબ શાહ તુરત જ ત્યાં આવ્યો અને ક્રોધ કરીને બોલ્યો, તમે કોનું ભજન કરો છો? ધર્મ ધુરંધર પીર રામદેવજીનું ભજન કરીએ છીએ. રણસિંહે જવાબ આપ્યો. તમે કોણ છો? ખીમડે પૂછ્યું. હું પીર છું, કતીબ શાહ બાદશાહ. તમારા દીદાર પરથી ક્યાંય બાદશાહી જણાતી નથી. બંનેની ચર્ચા આગળ વધી. કતીબ શાહ ગુસ્સે થઈ ગયો. આ ચર્ચા સાંભળવા ઘણા માણસો એકઠા થઈ ગયા. કતીબ શાહને આ બે ભક્તો બરાબર માથાના મળ્યા એવી એકબીજા સાથે વાતો થવા લાગી. તમે રામદેવ પીરને માનો છો, નિજ્યા ધર્મી છો, તો પીરાઈ બતાવો, નહીં તો ઘંટી દળતા કરાવી દઈશ. કતીબ શાહ બોલ્યો, અરે ઘેલા ફકીર, પીરની પીરાઈ તો તમારે જાણવાની હોય. તમે કહો છો કે હું પીર છું, તો પીર થઈને પીરને ન ઓળખો એવું બને? અને જો પીર પીરને ન ઓળખે તો એ પીર નહીં પણ પાખંડી કહેવાય. રણસિંહે શાંતિથી કહ્યું, લાંબી ટૂંકી કર્યા વિના કહો કે તમારામાં પીરાઈ બતાવવાની તેવડ છે કે નહીં? કતીબ શાહ ગાજીને બોલ્યો, આવું ગાંડપણ મૂકી દો કતીબ શાહ. પીરાઈ જોવી હોય તો નમ્રતા, વિનય અને શિષ્યભાવ રાખવો પડે. ખીમડાએ કહ્યું, ઠીક, તો તમારી પીરાઈ દિલ્હીમાં બતાવજો. એમ કહીને કતીબ શાહે પોતાના માણસોને બોલાવી હુકમ કર્યો કે આ બંનેને દિલ્હી લઈ જાઓ. રણસિંહ અને ખીમડાને પકડી કતીબ શાહ અને બાદશાહના સિપાહીઓ દિલ્હી લાવ્યા અને તંબુમાં ન લઈ જતા સીધા જ બાદશાહ પાસે હાજર કર્યા. જય રામદેવ પીર કી એમ કહી બંને સંતો બાદશાહ સામે ઊભા રહ્યા. એ રામદેવ પીર કોણ છે? બાદશાહે પૂછ્યું. રામદેવ પીર તો અત્યારે તમે બિરાજ્યા છો એ ગાદીના વારસ છે. દિલ્હીનો બાદશાહ આ સાંભળીને ચોંક્યો અને ભવા ચડાવીને ઘુરક્યો, આ ગાદીના વારસ છે? હા, આ ગાદી પર અનંગપાળ તુંવરા હતા, દાદા રણસિંહ હતા, અજમલજી પણ અહીં જ રહેતા. રામદેવજી એમના પુત્ર છે, તુંવર શાખાના ક્ષત્રિય છે. રણજીતસિંહે ટૂંકો જવાબ વાળ્યો.
તો ગાદી મેળવવા કેમ પ્રયત્ન નથી કર્યો? એ તો બાદશાહના બાદશાહ છે, ધર્મ ધુરંધર છે, પ્રગટ પીર છે. આવી ગાદીનો મોહ એમને ના હોય. એ પીર છે? હા, અમારે એમની પીરાઈ જોવી છે. તમે તો પીર નથી ને? અમે પીર નથી, પીરના પૂજારી છીએ. જો તમે કાંઈ પીરાઈ નહીં બતાવો તો જેમ બધાને અજમેરમાં બાન કરીને ઘંટુલા તણાવીએ છીએ એમ તમારે પણ ઘંટુલે દળવું પડશે. જો અહીં પીરાઈ બતાવશો તો છોડી મૂકવામાં આવશે. નામદાર, સિંહાસન પર બેઠા બેઠા પીરાઈ નહીં જોવાય. ખરા ખરીના પારખા જોવા હોય તો તમારા અજમેરમાં કતીબશાહ પીર ગણાય છે, એમની પીરાઈ તો બતાવો. બળજબરી વાપરીને હજારો સંતોને પકડી પૂરી દઈને પીડવામાં કાંઈ પીરાઈ ગણાતી નથી. ચાલો અજમેરમાં પીરાઈના પારખા બતાવો અને જુઓ. રાવત રણસિંહે ભર કચેરીમાં હિંમતભેર સંભળાવી દીધું. બાદશાહ, કતીબશાહ, રાવત રણસિંહ અને ખીમડો કોટવાળ અજમેરમાં આવ્યા. ખીમડા કોટવાળના વાયકથી અનેક સ્થળથી સંતો, ભક્તો વગેરે અજમેરમાં આવી પહોંચ્યા અને અહીં ધર્મસભા ભરાણી. બાદશાહના આવવાથી કતીબશાહ રાજી રાજી થઈ ગયો. હજારો ભક્તો ઘંટી ફેરવી રહ્યા છે એ દ્રશ્ય જોઈ રણસિંહ અને ખીમરો ચોંકી ઉઠ્યા અને રામદેવ પીરનો જયનાદ ગજાવ્યો. તમામ ભક્તોએ રામદેવ પીરનો જયનાદ ઝીલી લીધો. એ જય ઘોષણાથી ચારે દિશાઓ ગુંજી ઉઠી. બાદશાહ, આવા પવિત્ર સંત ભક્તોની તમે આ દશા કરી? સંતોની આવી દશા જોઈને રણસિંહનું હૃદય દ્રવી ઉઠ્યું. તમારી પણ આ જ દશા થવાની છે. પીરાઈ નહીં બતાવી શકો તો ઘંટુલા તૈયાર છે, કતીબશાહે જવાબ આપતા કહ્યું. રણસિંહે કતીબશાહને પૂછ્યું, તમે તો પીર છો ને? કતીબશાહ બોલ્યો, હું તો પીર જ છું. તો તમે તમારી પીરાઈ બતાવો, બાદશાહ પણ જોવે. રણજીતસિંહે ઉચ્ચાર્યું, વાહ, ખૂબ સરસ વાત કતીબશાહ, તમે પહેલાં પીરાઈ બતાવો. બાદશાહે સૂચના કરતા કતીબશાહ ધ્રુજી ઉઠ્યો. અમે તો હિન્દવા પીરની પીરાઈ જોવા માગીએ છીએ. મારામાં તો પીરાઈ હોય જ. હું ફકીર છું અને પીરાઈ છું. ખોટી વાત, તમે પૂરા ફકીર નથી, રણસિંહે કહેવા માંડ્યું. ફકીર તો પરજનને પીડે નહીં, ઈર્ષા કરે નહીં, તેના હૃદયમાં અભિમાન ન હોય, તે ધીર, વીર અને ગંભીર હોય, તે લોભી અને લાલચુ ન હોય અને એનું અંતર એકદમ અમીર હોય છે. માન અને દાનની તે અવગણના કરે છે, એને જ સાચા ફકીર કહેવાય છે. બાદશાહે રણસિંહના શબ્દો સાંભળીને ખુશ થઈને ઉચ્ચાર્યું, વાહ વાહ, સાવ સાચું, એ જ સાચો ફકીર કહેવાય. રણસિંહે કહ્યું, નામદાર, આપ ન્યાયી છો. ભલે ત્રણેયની કસોટી સાથે થાય, પણ પહેલાં બધા સંતોના હાથમાંથી ઘંટી છોડાવી અહીં બોલાવો. બાદશાહના હુકમથી બધા સંતોએ સભામાં સ્થાન લીધું.
તે પછી રણસિંહે કરવત મંગાવ્યું અને જણાવ્યું કે આજ રૂડો અવસર છે, ખાંડાની ધારના ખેલ છે. પહેલાં મારા માથા ઉપર કરવત મૂકો, પછી ખીમડાના માથે અને પછી કતીબશાહના માથે કરવત મૂકો. પરસ્પર પીરાઈનો પરચો આપોઆપ જણાઈ આવશે. આવી આખરી અને આખરી કસોટીમાંથી પોતાને ઉતરવું પડશે એ તો કતીબશાહની કલ્પનામાં પણ નહોતું, કારણ કે સામે ગાદી પર બાદશાહ બેઠો હતો. રણસિંહ અને ખીમડાની આખરી શરત બાદશાહે કબૂલ રાખી હોય તેવું કતીબશાહ સમજી ગયો. સંતો ભક્તોએ રામદેવજીનો આરાધ કરવા માંડ્યો. બે જણ કરવત લઈને ઊભા થયા અને રણસિંહના માથા ઉપર કરવત મૂકી તાણવા લાગ્યા. આ ભયાનક દ્રશ્ય જોઈને બાદશાહ સ્તબ્ધ બની ગયો. રાવત રણસિંહના માથે કરવત મૂકતા તેના માથામાંથી દૂધની ધારા છૂટી. ખીમડાના માથે કરવત મૂકતા નિર્મળ નીરની ધારા વહેવા લાગી અને કતીબશાહને માથે કરવત મૂકતા લોહીની ધારા થઈ અને એ જ સમયે આપમેળે ઘંટીઓ ફરવા લાગી. આ અદ્ભુત દ્રશ્ય બધા લોકો ફાટી આંખે જોઈ રહ્યા. બાદશાહ જે ગાદી પર બેઠો હતો એ ગાદી ધ્રુજવા લાગી. પાછળના તકિયા ઊંચા નીચા થવા લાગ્યા. બાદશાહનો હુક્કો ડોલવા લાગ્યો. કતીબશાહ બેઠો હતો એ ગાદી ઊંચી નીચી થવા લાગી. કતીબશાહ ઊંચો થઈને નીચે પછડાયો. આપમેળે ફરવા લાગેલી ઘંટીઓના ખીલડા તૂટવા લાગ્યા. રૂવા માકડી ભાંગવા લાગી અને પડ ઊંચા નીચા થઈ પછડાઈ તૂટી તૂટીને ચારે બાજુ ઉડવા લાગ્યા. આ પ્રત્યક્ષ પરચો જોઈને બાદશાહ અને કતીબશાહ ત્રાહ્ય ત્રાહ્ય પુકારવા લાગ્યા અને તેઓ સૌને નમી પડ્યા. બાદશાહે રામદેવજીનો આ અદ્ભુત પરચો જોઈને બંદીખાને પડેલા ચૌદ હજાર ભક્તોને મુક્ત કર્યા અને પોતાના મોઢે શ્રી રામદેવજીનો જય એમ કહીને જય ઘોષ કર્યો. આ જયનાદ આખી સભાએ વધાવી લીધો. તે પછી બાદશાહ દિલ્હી જવા માટે રવાના થયો. કતીબશાહને માથે ખીમડાએ હાથ મૂકતા જ કરવતનો ઘા રૂજાઈ ગયો. કતીબશાહનો પણ હૃદય પલટો થઈ ગયો અને કતીબશાહ હાથમાં રામસાગર લઈ રામદેવજીના ભજન ભાવમાં રાત દિન તલ્લીન રહીને સંત સાધુ ભક્તોની સેવા કરવા લાગ્યો અને અજમેર છોડીને ગામે ગામ ભજન ગાઈ રામદેવજીના ગુણ ગાવા લાગ્યો. કતીબશાહ ગામે ગામ ફરતા અને ભજન સમારંભો અને સત્સંગમાં ભજન કીર્તન ગાતા. વીણનગરમાં શ્રી રામદેવજીના પરમ ભક્ત જેસંગ ભારિયા નામના દરબાર છે. તેઓ ભજન સત્સંગના ભાવિક છે, પ્રેમી છે. એ સાંભળીને કતીબશાહ વીરનગરમાં આવ્યા. એનો પહેરવેશ જોતા પરધર્મી વટાળ પ્રવૃત્તિ કરનારા પાખંડીઓને મારવાડ મેવાડમાંથી કાઢ્યા હતા. તેઓ આ કૌભાંડી છે કે ખરો રંગાયેલ છે? આવી શંકા કુશંકા થવાથી જેસંગે પૂછ્યું, તમે ફકીર છો ખરું ને? હા. વિધર્મી? દરબાર, નાત જાત પાત પંથ એ તો અધૂરિયાની ઉપાસના છે.
પહેલાં હું પણ એવો જ હતો. જ્યારથી રાવત રણસિંહ અને ખીમડા કોટવાળ જેવા સંતોની મારા પર કૃપા ઉતરી ત્યારથી હું એક જ નિશ્ચય પર આવ્યો છું કે આદિ ધર્મ એ જ માનવ કલ્યાણનો માર્ગ છે. અને રણુંજામાં શ્રી રામદેવજી જે હિન્દવા પીર કહેવાય છે તેઓ મારા ઈષ્ટદેવ છે. હું હિન્દુ નથી કે મુસલમાન પણ નથી, હું તો માત્ર માનવી છું અને જે પંથે માનવ કલ્યાણ સધાય એ જ મારો ધર્મ છે. મારો ધર્મ માનવ ધર્મ. રાવત રણસિંહ અને ખીમડા કોટવાળનું નામ સાંભળીને જેસંગે ફરીવાર પૂછ્યું, એ તમને ક્યાં મળ્યા? તેમની કૃપા તમારા પર સી રીતે ઉતરી? એ વિગતવાર જાણવાની મારી ઈચ્છા છે. કતીબ શાહે પહેલેથી છેલ્લે સુધી બનેલી તમામ ઘટના કહી સંભળાવી. વાત સાંભળીને જેસંગ નવાઈ પામ્યા અને સ્તબ્ધ બની ગયા. કતીબ શાહને નિર્મળ ભાવવાળા ભક્તરંગમાં રંગાયેલા જાણીને તેમની શંકા હવે દૂર થઈ. રાત્રે ભજનની રમઝટ બોલવા લાગી. જેસંગ ભારિયાની કુંવરી રૂપાંદે મેવાસાના રાહોલ માલદેવજી સાથે પરણાવેલા હતા. તેઓ સતી સાધ્વી અને ઉચ્ચ કોટીના ભજનીક હતા. તેઓનો ગુરુ મેઘ ધારુઆ પણ ત્યાં જ રહેતા. તેમની કીર્તિ સાંભળી કતીબ શાહને તેમના દર્શન કરવાની ઈચ્છા થઈ. તેથી તેમણે જેસંગને જણાવ્યું કે મારે સતીના દર્શન કરવા માટે મેવાસા જવાની ઈચ્છા છે. કતીબ શાહ, રાહોલ મહાદેવ આપણા જેવા સીધા સાદા સ્વભાવના નથી. મેવાડના વિધર્મીઓના કાન પકડી પકડીને તેમણે ઠેકાણે લાવી દીધા છે. એવા આતંકી વીર પાસે જઈને તેમને ધર્મોપદેશ આપી શકશો નહીં કે લઈ શકશો નહીં, જેસંગે કહ્યું. પરંતુ મેઘધારુઆ અને રૂપાંદેને તો મળી શકાશે ને? ના. કેમ? રૂપાંદે મારા કુંવરી છે, પણ મેવાસાના તો રાજરાણી ગણાય ને. તેઓને ત્યાં ઓઝલ પડદામાં રહેવાનું હોય. રાણીવાસમાં જવાનો બધા પુરુષો પર પ્રતિબંધ હોય છે. તો મેઘધારુઆ તો મળશે ને? કતીબ શાહે પૂછ્યું. એ તો ગામના પાદરમાં ઝૂંપડી બાંધીને રહે છે. ત્યાં જાઓ તો પહેલાં તમે ગોરખ ધૂણે જજો. સાંભરગઢનો રાજા ગુગો ચૌહાણ અને સતી સિરિયલદે ગોરખનાથના શિષ્ય છે. ગુરુ ગોરખનાથનો ધૂણો વાગડના જંગલમાં છે. ત્યાં પતિ પત્ની રહે છે. તમે અહીંથી ત્યાં જાઓ. એ નાથપંથી હોવાથી તમને અનુયાયી જાણીને ગુરુ ગોરખનાથના સંકેતવાળી જોડી અને ધૂણાની ભસ્મ આપશે. એ પ્રમાણે ભસ્મ લઈને મેવાસા જજો, જેસંગે કહ્યું. કતીબ શાહ ગોરખ ધૂણે આવ્યા. ત્યાં તેમણે સાત દિવસ ભજન આરાધમાં ગાળ્યા અને જોડી તથા ભસ્મ મેળવી અને મેવાસા ગામના પાદરે મેઘધારુઆની ઝૂંપડી આવ્યા. મેઘધારુઆ સાથે કતીબ શાહનો સત્સંગ થયો. બેઉ એક જ પંથના છે એવું મેઘધારુઆને સમજાવ્યું. કતીબ શાહે મેઘધારુઆને પૂછ્યું, મહાત્મા, મારે રૂપાંદે અને રાહુલ માલદેને મળવાની ઈચ્છા છે. ભાઈ, રૂપાંદે રાજરાણી છે, એ તો પડદામાં રહે છે, તેમને સી રીતે મળાય?
અને રાહેલ માલદે રાજા જરા જુદા વિચારના છે. તમે મુસલમાન ફકીર છો, હિન્દુ નથી. આ રામસાગર તંબુરો, મંજીરા અને વેશ જોઈ જો તેઓ શંકાશીલ બન્યા તો તમારે માથે શું શું ન કરી બેસે એનું નક્કી નહીં. આ સાંભળીને કતીબશાહ ઘડીભર વિચારમાં પડી ગયો, પણ એણે નિશ્ચલ ભક્તિથી ભગવાન રામદેવજીનો પૂરો ભરોસો રાખીને રામદેવજીનું સ્મરણ કરતા કરતા ગામના પ્રવેશદ્વાર પાસે આવેલા એક ઢાળિયાની જગ્યાનો ઓટલો દેખી આસન જમાવ્યું. ગામમાં આવતા જતા માણસોને કુતૂહલ થયું, આ ફકીર અહીં કેમ બેઠા હશે? કબર પૂજા સમજાવી વટાળ પ્રવૃત્તિ કરનારાઓ આવા જ હતા. એમને માલદેવજીએ એવા જળમૂળથી કાઢ્યા કે આજે મેવાડમાં ગોત્યા જડે એમ નથી. સાંજ પડતા કતીબશાહે ભજન લલકારથી શ્રોતાઓને મંત્રમુગ્ધ કરી નાખ્યા. શેરી ચૌટામાં વાત વાયુ વેગે પ્રસરી ગઈ. નર નારીઓના ટોળા આવી આવીને બેસવા લાગ્યા. રાત્રે નવ વાગ્યે માલદેવજીના કાને વાત પહોંચી કે એક ફકીર દરવાજા પાસે આવીને બેઠો છે અને ભજનો ગાય છે. ઘણા માણસો એ ફકીરના ભજનો એક ચિત્તે સાંભળી રહ્યા છે. માલદેવ વિચારમાં પડી ગયા. રૂપાંદે સાથે લગ્ન થયા પછી એમનો ગુરુ મેઘધારુઓ પાદરમાં અડ્ડો નાખીને બેઠો છે અને આ વળી બીજો. તેમના જીવને જંપ વળ્યો નહીં. તરત તેમણે એક માણસને મોકલીને ખબર મેળવી કે આ ફકીર અહીં કેમ આવ્યો છે. માણસે કતીબશાહ પાસે આવીને વાત મેળવી અને નમન કરી માલદેને કહ્યું, મહારાજ, ફકીરે કહ્યું છે કે હું વીરનગરમાં જેસંગ બારિયા પાસે ઘણા દિવસથી રહેતો હતો. રૂપાંદે મેવાસમાં છે, ભજનીક અને જ્ઞાની છે એવું સાંભળી તેમની જ્ઞાનવાણી સાંભળવાની ઈચ્છાથી હું અહીં આવ્યો છું એમ કહે છે. આ વાત સાંભળતા માલદેને અંગે અંગ ઝાડ વ્યાપી ગઈ. તેઓ ઉઠ્યા અને તીક્ષ્ણ ધારવાળી છરી કમરમાં છુપાવીને લપેટી લીધી. ક્રોધના આવેશમાં તેઓ વિચારવા લાગ્યા, મેઘ ધારુઓ રૂપાદે સાથે આવ્યો, વળી આ જો બીજી લપ અહીં અડ્ડો જમાવશે તો વસ્તીને ઊંધા પાટા બંધાવશે. માટે આનો નાશ કરીને એવી છાપ પાડું કે ફરીવાર કોઈ આ દિશાએ આવે જ નહીં. આવો વિચાર કરતા કરતા માલદે કતીબશાહ પાસે પહોંચ્યો. માલદેને જોતા માણસોમાં ગભરાટ થયો. લોકો ઘણા ભયભીત થઈ ઉઠીને ચાલવા લાગ્યા. કતીબશાહ ઊભા થઈ પોતાની બગલજોડીમાંથી ભસ્મ કાઢી માલદેને તિલક કરવા ગયા. ત્યાં તો માલદે તાડુકો કરતા કહ્યું, તું કોણ છે? અહીં આ પાખંડ કેમ કરી રહ્યો છે? મહારાજ, હું સત્ય અને પાખંડની પરીક્ષા કરવા આવ્યો છું. પૂર્વજન્મના યોગભ્રષ્ટ યોગાત્મા એવા રાહોળ માલદેને રાજવૈભવ વિલાસના અંધારપટમાં ઘોર નિંદ્રા લેતા જાણી એમને જાગૃત કરવા માટે હું આવ્યો છું. આપની કમરમાં છુપાવેલી છરી ભેટમાંથી કાઢીને દૂર મૂકી દો અને ધીરજથી બેસો. હું દંભી અને પાખંડી નથી, કતીબશાહ બોલ્યો. પોતાની કમરની ભેટમાં છુપાવેલી છરી દૂર કરવાની વાત સાંભળીને માલદેને હવે નવાઈ લાગી. તેનો ક્રોધ એકદમ સમી ગયો અને તેઓ આસન ઉપર બેઠા. તે સમયે કતીબશાહે એક વાણી લલકાર કર્યો, હે રાજા, તમે શિવશક્તિના ઉપાસકોએ આદિ પંથ અમને બતાવેલો છે. એ આદ્ય ધર્મના માર્ગે હું વટે માર્ગું છું અને મેવાસાના રાજા માલદે પણ એ પંથના જ વટે માર્ગું છે, પરંતુ એ માત્ર માયાની છત્રછાયામાં ઊંઘે છે. એમને હું ઉઠાડવા આવ્યો છું. આદ્ય ધર્મ પ્રચારક ગુરુ ગોરખનાથની આ ભસ્મ જોડી હું મેળવી શક્યો છું. હે મહાપુરુષ, યુગ યુગથી યોગ સાધના કરનાર જૂના જોગી માલદે, જાગૃત થાઓ, ઉઠો. માનવ કલ્યાણ માટે આપ માયાના બંધનમાંથી છૂટો, નિંદ્રા ત્યાગો, ઉઠો. કતીબશાની વાણીના માર્મિક અને ધાર્મિક સલાહ સૂચનાના સંકેત અને ગુરુ જ્ઞાનના શબ્દ માલદેવના હૃદયને અસર કરી ગયા. માલદેવજીએ ભેદભાવ ભૂલી પ્રેમથી કતીબશાનો સત્કાર કર્યો.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.